ઝઘડિયા ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિના નવા ચેરમેન વાઇસ ચેરમેનની નિમણૂંક કરવામાં આવી ભાજપ પ્રેરિત પેનલના ચેરમેન દીપકભાઈ પટેલની અઢી વર્ષની મુદત પૂરી થતાં નવા ચેરમેન તરીકે ધર્મેન્દ્રસિંહ પાંજરોલિયા તથા વાઇસ ચેરમેન પ્રિયાંક દેસાઈને વધુ અઢી વર્ષ માટે રિપીટ કરવામાં આવ્યા એપીએમસી એક્ટ બે હજાર વીસ પ્રમાણે બે ટર્મથી વધુ સમય માટે ચેરમેન બની ના શકે જેના અનુસંધાને દીપકભાઈ પટેલના સ્થાને ધર્મેન્દ્રસિંહ પાંજરોલિયાની ચેરમેન તરીકે નિમણૂક કરવામાં આવી ઝઘડિયા ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિમાં ચેરમેન વાઇસ ચેરમેનની અઢી વર્ષની મુદત પૂરી થતાં નવા ચેરમેન વાઇસ ચેરમેનની નિમણૂક સર્વાનુમતે કરવામાં આવી છે પ્રથમ અઢી વર્ષ માટે ભાજપ પ્રેરિત પેનલના દીપકભાઈ પટેલ ચેરમેન તરીકે ફરજ બજાવી હતી જેના સ્થાને હવે નવા ચેરમેન તરીકે ભાજપના ધર્મેન્દ્રસિંહ પાંજરોડિયાની નિમણૂક કરવામાં આવી છે વાઇસ ચેરમેન તરીકે પ્રથમ અઢી વર્ષ માટે પ્રિયાંકભાઈ દેસાઈ વાઇસ ચેરમેન હતા તેમને વધુ અઢી વર્ષ માટે વાઇસ ચેરમેન તરીકે રિપીટ કરવામાં આવ્યા છે એપીએમસી એપીએમસીની સામાન્ય ચૂંટણી અઢી વર્ષ પહેલા યોજાયા હતી નવા વિજેતા થયેલ પેનલમાં દીપકભાઈ પટેલ ચેરમેન તરીકે ચૂંટાયા હતા અને વાઇસ ચેરમેન તરીકે પ્રિયાંકભાઈ દેસાઈ ચૂંટાયા હતા વાઇસ ચેરમેનની અઢી વર્ષની ટર્મ પૂરી થતાં નવા વાઇસ ચેરમેનની નિમણૂક કરવામાં આવી હતી આજરોજ ઝઘડીયા એપીએમસી ખાતે નવા ચેરમેન વાઇસ ચેરમેનની નિમણૂક માટે સમિતિના ડિરેક્ટરોની સભા મળી જેમાં સર્વાનુમતે ધર્મેન્દ્રસિંહ પાંજરોલિયાની ચેરમેન તરીકે અને વાઇસ ચેરમેન તરીકે પ્રિયાંકભાઈ દેસાઈને વધુ અઢી વર્ષ માટે રિપીટ કરવામાં આવ્યા છે અત્રે ઉલ્લેખનીય છે કે એપીએમસી એક્ટ બે હજાર વીસ પ્રમાણે બે ટર્મથી વધુ સમય માટે ચેરમેન બની ના શકે જેના અનુસંધાને દીપકભાઈ પટેલના સ્થાને ધર્મેન્દ્રસિંહ પાંજરોડિયાની ચેરમેન તરીકે નિમણૂક કરવામાં આવી છે નવા નિમણૂક પામેલા ચેરમેન વાઇસ ચેરમેનને ઉપસ્થિત ડિરેક્ટરો અને એપીએમસી કર્મચારીગણ તાલુકા ભાજપ દ્વારા શુભેચ્છા પાઠવવામાં આવી હતી આ પ્રસંગે ઝઘડિયાના ધારાસભ્ય રિતેશ વસાવા દૂધ ધારા ડેરીના ડિરેક્ટર પ્રકાશભાઈ દેસાઈ જિલ્લા પંચાયતના પ્રમુખ મહેન્દ્રસિંહ વાંસદિયા ખાસ ઉપસ્થિત રહ્યા હતા ઝઘડિયા તાલુકા એપીએમસી ના ચેરમેન તરીકે આજે જે મારું નામ જાહેર કરવામાં આવ્યું છે બિનહરીફ ધર્મેન્દ્રસિંહ રણજીતસિંહ પાંજરોલિયા તે બદલ તમામે તમામ ડિરેક્ટરશ્રી અને ઝઘડિયા વિધાનસભાના ધારાસભ્યશ્રી એમએલએ રિતેશભાઈ વસાવા અને ઝઘડિયા તાલુકાના ચાણક્ય એવા દૂધ ડેરીના ડિરેક્ટર શ્રી પ્રકાશભાઈ દેસાઈ એમનો ખૂબ ખૂબ આભાર ભારત માતા કી જય જય જવાન જય કિસાન આજે ઝઘડીયા એપીએમસીની સેકન્ડ ટર્મની જે બીજી ટર્મની ચેરમેન અને વાઇસ ચેરમેનની જે ચૂંટણી હતી અને જે ટર્મ પૂરી થતી હતી ઝઘડીયા એપીએમસી ચેરમેન પદ માટે તો એના માટે ઝઘડિયા એપીએમસીના બોર્ડે બોર્ડ ઓફ ડિરેક્ટરોએ બિનહરીફ ધર્મેન્દ્રસિંહ રણજીતસિંહ પાંજરોલિયાની બિનહરીફ વરણી કરી છે અને જે મેં દીપક પટેલ પોતે જે ઝઘડિયા એપીએમસી માં પાંચ વર્ષ વાઇસ ચેરમેન તરીકે પસાર કર્યા અને સાડા વર્ષ ચેરમેન તરીકે પસાર કર્યા અને એમાં એપીએમસી એક્ટ પ્રમાણે હું પાછો ફોર્મ પોતે ભરી શકું એવો નતો એપીએમસી એક્ટની મેં બીજી વાર ફોર્મ ના ભરાય અને ચેરમેન ના બનાય એ માટે બોર્ડ ઓફ ડિરેક્ટરોએ અમારા ધર્મેન્દ્રસિંહ રણજીતસિંહ પાંજરોલિયાને બિનહરીફ વર્ણી કરી છે અને પાછો બીજેપીનો ભગો લહેરાયો છે ઝઘડિયા પીએમસી પર વંદે માતરમ